અને મિત્રો હા, થોડાક જ દિવસમાં છે ને બિગ સરપ્રાઈઝ આવવાની છે. આપણે એક નવી ચેનલ લોન્ચ કરવાની છે. એમાં હું કન્ટેન્ટ નાખવાનો છે ને કેવા વિડીયો નાખવાના છે ને એ તમને છે ને 3 થી 4 દિવસમાં તમને ખબર પડી જાય, કેમ કે 3 થી 4 દિવસમાં આપણે નવી ચેનલ લોન્ચ કરવાની છે. Hello family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા છે ને આપણે હર્ષભાઈ પાસે આવ્યા છીએ ને પહેલાં કહી દઉં કે હર્ષભાઈને છે ને મજા નથી, કેમ કે કાલ નો ઢીલો ઢીલો રખડે ને આજ તો થોડીક આમ મજા છે, આમ આજ આટા મારે છે, પણ કાલે ને હાવ મજા બગડી હતી. દવાખાને ગયો તો તે દવા એક દિવસની દીધી, પછી એટલે જો વરસાદ ગાંજન તે બિચારો બીવે છે, મજા નથી ને તે દવા લીધી છે ને તે આજ થોડોક ફેર પડી ગયો એવું લાગે. વ્લોગ ઉતારતા આવડે તને? વ્લોગ ઉતારતા આવડે? આ લા કેવું મારે એ લા લા તો બહુ શિયાતાન થઈ ગયો કા. તને વ્લોગ બનાવતા આવડે? વ્લોગ આવડે? હા હા, ઉતાર તો એકવાર. આલે ઉતાર ઉતાર વ્લોગ. એને આ છે તે પકડે, આગળ લે, આગળ લે, બસ એક હાથે પકડજો, એક હાથે, બસ એક હાથે પકડે. હજી પકડતા શીખે છે હો, આગળ બસ. હાલો ભાઈ, વાહ ભાઈ વાહ, તારું મોઢું નથી દેખાતું. વાહ, હાલો દેખાણું. વાહ, આગો રાખ થોડો ફોન, આગો રાખ આમ લે. હાલો એમ તો કે એટલે એમ ફોનમાં નથી જોવાનું, એ ફોનમાં જોવે. હા બસ, આ ઉતર આમ. હાલો એમ કે શું કરો, શું કરો? લાઈક કરી દે, લાઈક લાઈક કરી દે. જો વરસાદ ગાંજે છે ને તેવડો અત્યારે બીવે છે, કેમ કે વરસાદનો મોસમ છે ને. આમ જો વાદળા કેવા થઈ ગયા. હર્ષભાઈને છે ને આપણે ધીમે ધીમે વ્લોગિંગ કરતા શીખવાડવાના છે કાં હર્ષ? હા એમ કે ફોન પકડતા ભૂલી ગયો, નકર પેલા છે ને આવું રિયલ વ્લોગ કેમ ઉતારતો એમ ઉતારતો. પેલા તો મારી ભણે એમ એક હાથે પકડતો એવી રીતે વ્લોગ ઉતારતો. પેલાના વ્લોગ તમે જોયા હોય તો. ભૂ પીવું છે? પીવું નથી ભાઈને, ઢોળવું છે ભૂ. જો પાછો ઢોળવા મળ્યો અત્યારે, ગ્લાસ લેવા ગયો. લે લે લે, હું શું હું શું હું શું હું શું? ના અહીંયા અહીંયા વાગ્યું તને અહીંયા. તો હર્ષભાઈને છે ને વ્લોગિંગ કરવાનો બહુ ઇન્ટરેસ્ટ જો નથી. પેલા તો ફોન માંગીને માંગીને વ્લોગ જ ઉતારતો. વ્લોગ આમ મારી ભાઈને પકડી લેતો ને ઢાટ ઢાટ એવી રીતે લાઈક કરતો ને આ શોખ થતો. આપણે કોમેડી વિડીયોમાં શોખ થાય ને છેલ્લા આમ સટકો ખાય ને. હવે એ ભૂલી ગયો, કીધું કરતો જ નથી. આપણે વ્લોગ ઉતારવાનું કહીએ તો વ્લોગ એને ઉતારતો ને આવી રીતે કાંઈક વ્લોગ ઉતારવાનું કહીએ તો આવી રીતે આમ પકડે. તો પાછો આવી ગયો, નથી દેવો જા તો વ્લોગ તો નથી ઉતારતો. વ્લોગ ઉતારવો તારે? વ્લોગ હે તારે વ્લોગ ઉતારવો? ઉતારવો છે? હાલે વ્લોગ ઉતાર ઉતાર, એક જ હાથે પકડજો. વાહ, ઇલા ઇલા
આમ પકડે છે, આમ આમ. હેલો ગાઈસ કે તો
મોઢું નહીં દેખડો. હા લાઈક કરો. તો સોટાથી ઉપર આ હર્ષને ઊભો રાખી દીધો છે ને હર્ષને છે ને આ રમવું બહુ હાલ લાગે, એનું ગ્રાઉન્ડ છે આવડું એટલે, પણ વાગ્યું ને એટલે ગ્રાઉન્ડ થઈ જાય, બધું સોલાઈ જાય. અહીંયા જો આવડો વાગ્યું ને લગભગ અહીંયા જ વાગ્યું હતું અહીંયા. એ એ એ એ એ જો એટલે ડોસ મળ્યો આપણને.
લ્યો. એ આવી ગયો.
એમ ધોડીને વર્ષ ધોડીને ધોડીને એને પકડી લે, બબાને પકડી લે.
હાલ હું કેસ કરી લઈ તને. હા ઠેકડો માર.
હા ઠેકડા મારજે.
આયા
એટલે અહીંયા તો એ નાની ઠેકડો. વાહ
આયા આયા આયા, એટલે આયા કહું.
કેમ આપણને રમાડી ઉડી જતો
લે આ.
એ
આવી ગયો.
અમે કરતા હતા અહીંયા વિડીયો શૂટિંગ, તો ઓલે પણ જો ઠામડા મૂકેલા છે ને તે નોળી આવી ગયા ત્રણ ત્રણ. આપણે ભાઈ જંગલ બનતું જાય છે ધીમે ધીમે. તો હાલો આપણે છે ને વિડીયો શૂટિંગ કરવાનો છે અત્યારે, તો હાલો આપણે છે ને વિડીયો શૂટિંગ કરી નાખીએ. હરદેવ તે પણ એવો છે ને આપણે હર્ષ તે હુઈ ગયો છે. સાગે કહું એટલા ડોળા તને ખુલ્લા લાગે.
જગાડી દીધું.
હુઈ દે હુઈ દે બસ. તો મારો એવો પ્લાન હતો કે છે ને આજ આખો દી હર્ષભાઈ થી વ્લોગ નું શૂટિંગ કરશે, પણ જોની એને આવડતું બંધ થઈ ગયું, હવે એ વ્લોગ નહીં ઉતારી શકે. હવે જરીક મોટો થવા દઈ ને પછી આપણે એને પાસે વ્લોગ બનાવવાનો છે ને આખો વ્લોગ સ્પેશિયલ ઈ જ થી. હું બોલે કેવી રીતે બોલી મને કઈ ખબર નથી, પણ એ થોડોક મોટો થવા ગયો, બોલતા શીખી જાય, થોડોક આવડી જાય ને વ્લોગિંગ કરતા, એટલે એ વ્લોગિંગ કરશે. ને આવડો ફોન પાછો બહાર છે ને એટલે એનાથી ઉપડતોય નથી. ને તમે આ વ્લોગમાં કોમેન્ટ કરશો ને તો કાલનો વ્લોગ છે ને અનિતા ઉતારશે. ઉતારો ઉતારે
હા, ઉતારવા પડે એટલે પાછા આવડે હોય ને તારી કરતા.
એક જ દિવસ હો ખાલી. હાલો છે ને તમારે આ એમ વિચાર હોય કે આજ અનિતાબેન પાસે વ્લોગ ઉતારવાનો છે તો કોમેન્ટ કરી નાખો, એટલે કાલનો વ્લોગ છે ને અનિતા ઉતારશે વ્લોગ, એટલે જલ્દી છે ને કોમેન્ટ કરવા માંડો. તો આમ જો તો વાદળા કેવા થઈ ગયા, હાવ ઘમ ઘોર કાળા કાળા. ને અત્યારે આપણે છે ને ખુરશી ઉપર બેસી ગયા છીએ. એક મારી પાસે ખુરશી છે, એક આપણે Sk bhai ની આ તેજલ આપી, કારણ કે અત્યારે છે ને આપણે Q&A video shooting કરવાનો છે આપણે Sk bhai ની આઈડી માટે. કાં Sk bhai?
હા ભાઈ, આપણે Q&A video આવવાનું છે sk lifestyle vlog YouTube ચેનલમાં, તો જઈને જલ્દી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી આવો, કારણ કે એમાં આવવાનું છે આપણે Q&A.
તો એક કેમેરો આપણે અહીંયા સેટ કરી નાખ્યો છે, એક કોલલે પણ આપણે સેટ કરવાનો છે ને કોલલે પણ જો ગોઠવી નાખ્યો છે. ના તો દેશી જુગાડ આપણે વાપરો. આપણે છે ને ત્રણ ત્રણ કેમેરાથી આ Q&A video shooting કરવાનો છે, એટલે જોરદાર આવવાનો છે. એટલે છે ને આપણે Sk bhai આઈડીમાં સબસ્ક્રાઇબ કરી આવજો, સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો, કારણ કે એમાં આપણે Q&A video આવશે. તો હાલો આપણે છે ને Q&A video shooting કરી નાખીએ. તો આપણે છે ને આપણે સ્ટુડિયોમાં બેઠા હતા તો આપણે હર્ષભાઈ તને આવી ગયા. વ્લોગ ઉતાર તો વ્લોગ એમ વ્લોગ ઉતારવાનો. આ જો હાથમાં ફોન એમથી ઉતાર નહીં, એટલે બધું ભૂલી ગયો આવડું. આ ભૂલી ગયો ને તું, હે તો ભૂલી ગયો ને તું. હા જો એ આમ પણ બે હાથે પકડે. હા જો એ આમ આપણે બધું જોઈને જોઈને એવડે છે કે આપણે શોખ થાય એવડે જોઈને જોઈને શીખી ગયો. એ લૂસે ફોન, આપણે વ્લોગ ઉતારી પેલા આપણે લૂસી નહીં ફોન ને એવડે એ લૂસે. તો હર્ષભાઈ આપણે સ્ટુડિયોમાં આવી ગયા છે ને આમ જો ટાટિયા પોળા કરીને આ તો બેહી ગયો. જ્યારે આપણે એડિટિંગ કે એવું કામ કરવા આપણે આમ બે ભાઈ આવીને એટલે અમારે હારે આવીને બે, પછી થોડુંક મોડું મોડું ઘડીક બે ને પછી મોડું મોડું થોડુંક થઈ જાય ને પછી વયો જાય. કાકા દાદા મામા ચાચા બાબા બાબા પપ્પા મમ્મી.
દાદા દાદા મામા દાદા મામા પપ્પા મમ્મી
વાહ ભાઈ વાહ, સારું બોલતા આવડી.
નહીં.
તો આપણને છે ને એડિટિંગ કરતા કરતા ભૂખ લાગી છે ને ત્યાં આપણે છે ને ભેળ મંગાવી લીધી છે ને ભેળ જો બની ગઈ છે. એ ભેળ જ્યારે આપણે ખાવાની છે ને ગમે ત્યારે ભૂખ લાગે ને ત્યારે સ્પેશિયલ નાસ્તા માટે આપણે ભેળ બનાવી નાખીએ. એટલે ફાઇનલી આપણી ભેળ બની ગઈ છે. તો હાલ આપણે છે ને ભેળનો નાસ્તો કરી લઈએ. ને આજ વરસાદનો મોસમ છે ને તે સાટા રોકવાનું નામ જ લેતા. આજ આખો દિવસ છે ને વરસાદ વરસાદ તો નહીં પણ સાટા આવે કેવા છે, ઝીણા ઝીણા સાટા શરૂ જ રહે, ઝરમરિયા શરૂ જ રહે, બંધ જ નથી થતા. અહીંયા આપણે બારી ઉઘડી રહી, કારણ કે આ બાજુથી સાટા નથી આવતા, આ બાજુથી આવે એટલે જો આખી બારી પલળી ગયેલી છે. આજ તો આપણે વહેલા બેસી ગયા, કાયમ આપણે અંદર છીએ ને તારે બેસીએ, પણ આ છે ને વહેલા બેઠા કારણ કે આજ કામ થોડુંક વધારે છે.
કેમ કે એક પાછો Q&A video છે, પછી 6 કોમેડી વિડીયો છે.
અને મિત્રો હા, થોડાક જ દિવસમાં છે ને બિગ સરપ્રાઈઝ આવવાની છે. આપણે એક નવી ચેનલ લોન્ચ કરવાની છે, એમાં હું કન્ટેન્ટ નાખવાનો છે ને કેવા વિડીયો નાખવાના છે ને એ તમને છે ને 3 થી 4 દિવસમાં તમને ખબર પડી જાય, કેમ કે 3 થી 4 દિવસમાં આપણે નવી ચેનલ લોન્ચ કરવાની છે.
લોન્ચ કરવાની બાકી છે, સ્ટોરી પૂરી કઈ નાખ્યું નથી, પણ લોન્ચ થાય એટલે તમને ખબર પડી જાય. એટલે જઈને એને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે એમાંથી ધમાલ મસાવાની છે.
એટલે જે આપણે એ આઈડી લોન્ચ તો નથી કરેલી, પણ પહેલાની એવડી આઈડી છે. તમે લગભગ જે પુરાના વ્યુઅર હશે ને એ લગભગ ઓળખતા હશે કઈ આઈડી, પણ જે નવા હશે ને એને ખબર નહીં હોય. તો એના છે ને નવા છે ને થોડાક જ દિવસમાં ખબર પડવાની છે, કારણ કે આપણે લોન્ચ કરવાની છે. અને આપણી છે ને નવી આઈડીમાં જે હું નાખવાનો છે એ તમને નથી કહેવાનું, એ તમને ખબર પડશે. થોડીક હવે મોડું નહીં કે ભાઈ, વહેલા ખબર પડી જાય, મોડું નહીં થાય. તો એ આઈડીમાં આપણે કેવા વિડીયો નાખવાના છે ને કેવા કોન્ટેન્ટ નાખવાના છે ને એ તમને અત્યારે નહીં ખબર પડે, પણ જલ્દી તમને ખબર પડી જાય કે શું વસ્તુ આપણે નાખવાનું છે. સરપ્રાઈઝ છે તમારા માટે, અત્યારે કહેવાનું નથી, પણ થોડાક દિવસની વાર છે, આપણે રિવીલ કરવાનું છે. કમસે કમ કેટલા સમય લાગશે ભાઈ, કેટલા દિવસ?
એમાં એમ છે કે પેલો જે વિડીયો બનાવવાનો છે કે નહીં, એટલે એમાં થોડુંક થોડુંક ખરખું કરવાનો વિચાર છે, એટલે કદાચ 4-5 દિવસ,
3 થી 4 દિવસ લાગશે આમાં, પછી લોન્ચ કરવાની છે. 3 થી 4 દિવસ તમે ખમી જાઓ, પછી આપણે નવી લોન્ચ કરવાની છે અને એમાં આપણે ધમાલ મચાવવાની છે. હલો મિત્રો, વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સરપ્રાઈઝ આવવાની થોડાક જ દિવસની વાર છે, 2-3 દિવસ લગભગ લાગી જાય, પણ કાંઈ વાંધો નહીં, સરપ્રાઈઝ આવશે તમને મજા આવી જાય. બાકી વિડીયો પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.